મહુવાના પી.આઈ. મિશ્રા સામે થયેલા આક્ષેપને વેપારી એસોસિએશને વખોડી તેમની બદલી નહીં કરવાની માંગ કરતું આવેદનપત્ર પાઠવ્યું. મહુવા પોલીસ મથકમાં પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા દીપક મિશ્રાએ એક જુગારનો કેસ કર્યો હતો, જેમાં 1 લાખ રૂપિયાની માંગણી આરોપીઓ પાસે કરી હતી, જે નહીં આપી હોવાના પગલે પીઆઈ મિશ્રાએ આરોપીઓને માર માર્યો હોવાનો આક્ષેપને વખોડી સ્થાનિક વેપારીઓ દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી તેમની બદલી નહીં કરવાની વેપારીઓએ રજૂઆત કરી હતી.
तुम आगे बढ़ो मिश्रा साहब, तुम आगे बढ़ो। भारत माता की, भारत माता की।
શાંત ગણાતા મહુવા શહેરમાં જ્યારે ઘણા સમય પછી નિષ્પક્ષ, નીડર અને નિષ્ઠાવાન પોલીસ અધિકારી આવ્યા હોય ફરજ પર અને જે પોતાનું કામ બહુ જ સારી રીતે કરતા હોય, તો એવા સમય દરમિયાન મહુવામાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા કેટલીક અસામાજિક પ્રવૃત્તિઓ થતી હોય છે. આવા અસામાજિક તત્વો સામે સાહેબ જ્યારે કડક શિક્ષાત્મક પગલાં લેતા હોય તો સ્વાભાવિક છે કે એનું આડઅસર, એનું રિએક્શન આવે. તો અમારી ધર્મ સરોવર આપણે જે મહુવાની તમામ પ્રજા છે સાહેબ, એનું એક જ લાગણી છે કે કોઈ પણ ભોગે એટલે સાહેબ માનનીય શ્રી મિશ્રા સાહેબની બદલી થવી ના જોઈએ અને મહુવાને એક સુરક્ષિત હાથમાં રહેવા દેવું જોઈએ. એ માટે અમે સર્વો અહીંયા ભેગા થઈને એક આવેદન રૂપે આપ સૌને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. તો સાહેબ, એ રજૂઆતને ખાલી રજૂઆત ન ગણતા અસરકારક પગલાં દ્વારા આપ ઉપર જાણ કરો અને કોઈ પણ ભોગે મિશ્રા સાહેબ મહુવામાંથી બદલી ન થાય એવા પૂરા પૂરા પ્રયત્નો કરો સાહેબ.